નમસ્કાર, હું છું જનિશા દીક્ષિત અને આપ જોઈ રહ્યા છો gstv નું ડિજિટલ પ્લેટફોર્મ. તો દેશમાં કેશલેસ પેમેન્ટ અને કાર્ડ દ્વારા પેમેન્ટનું હવે ચલણ વધ્યું છે. જી હા, ગયા વર્ષે દેશમાં કાર્ડ દ્વારા પેમેન્ટ કરવાની સંખ્યામાં સત્યાવીસ ટકા જેટલો વધારો કરવામાં આવ્યો છે. ત્યારે એક ગ્લોબલ ડેટા અનુસાર એવું પણ કહેવામાં આવ્યું છે કે આવતા ચાર વર્ષમાં કાર્ડના વપરાશમાં અઢાર પોઈન્ટ સાત ટકા જેટલો વધારો થશે. એક રિસર્ચ અનુસાર બે હજાર છવ્વીસ સુધીમાં દેશમાં કાર્ડ દ્વારા પેમેન્ટનો આંકડો લગભગ ચુમ્માલીસ લાખ કરોડ સુધી પહોંચી જશે. અને કોરોના પછી આપણે બધાએ જોયું છે કે કોરોના પછી જે લોકો છે કેશલેસ પેમેન્ટ કરવાનું વધારે ઉપયોગ કરતા થયા છે, કાર્ડ દ્વારા વધારે પેમેન્ટ કરે છે. હવે એક તરફ જોવા જઈએ તો બેંક દ્વારા ડેબિટ અને ક્રેડિટ કાર્ડ બંને આપવામાં આવે છે, પરંતુ ડેબિટ કાર્ડ કરતા પણ વધારે ક્રેડિટ કાર્ડનો જે વપરાશ છે તે વધારે થઈ રહ્યો છે અને સાથે જ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પણ ખૂબ જ વધી ગયા છે. આરબીઆઈ ના એફઆઈડીએફ નો પણ લોકોને હવે લાભ મળતો થયો છે. રિઝર્વ બેન્કે જાન્યુઆરી બે હજાર એકવીસમાં paper payment infrastructure development fund એટલે કે પીઆઈડીએફ માં બતાવ્યું છે કે જેમાં પોઈન્ટ ઓફ સેલ ટર્મિનલ અને ક્યુઆર કોડ ઇન્સ્ટોલના વપરાશ પર વેપારીઓને સબસિડી પણ આપવામાં આવી રહી છે અને પેમેન્ટના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિસ્તાર પણ ખૂબ વધારે વધ્યો છે કે જે અંતર્ગત પીઓએસ ટર્મિનલમાં ત્રીસ થી પચાસ ટકા સુધી અને ક્યુઆર કોડમાં પચાસ થી સિત્તેર ટકા સુધી સબસિડી આપવામાં આવે છે. તો આ હતી આજની માહિતી. વધુ માહિતી માટે gstv ના ડિજિટલ પ્લેટફોર્મને ફોલો કરો.